લોકસભા ચૂંટણીને લઈ દેશમાં માહોલ જામ્યો છે, ત્યારે હવે ઉમેદવારો ફોર્મ ભરવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે. ત્યારે આજે સુરતમાં કોંગ્રેસ દ્વારા એક પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં ભાજપના ઘોષણા પત્ર પર ચર્ચા કરવામાં આવી હતી. કોંગ્રેસે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. લોકસભા ચૂંટણીને લઈ દેશમાં માહોલ જામ્યો છે, ત્યારે હવે ઉમેદવારો ફોર્મ ભરવાની તૈયારીઓમાં વ્યસ્ત દેખાઈ રહ્યા છે. હાલમાં જ નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસે પોતાના ઉમેદવાર તરીકે નેષદ દેસાઈની નિયુક્તિ કરી છે. ત્યારે સુરતમાં આજે કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદમાં આજે ભાજપના ઘોષણા પત્ર પર ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં ભાજપ સરકારે જાહેર કરેલા ઘોષણાપત્રના અમુક વાયદાઓ આજે પર પૂર્ણ ન થયા હોવાનું કોંગ્રેસે જણાવ્યું હતું. કોંગ્રેસે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસે જણાવ્યું હતું કે ઓગણીસો બાવનમાં પહેલી વિધાનસભાની ચૂંટણીમાં એક જ વિધાનસભા હતી, આજે તે બાર વિધાનસભા છે. ત્યારે મારા દાદા એક જ હતા, આજે બાવીસ નવસારીના લોકો પાસે બાવીસ લાખ મત લેવા છે. મારા મત પણ લેશે, કારણ કે બાવીસ લાખમાં હું પણ એક છું. આજે સરકાર તમામ લોકોને ગુલામ બનાવી રહ્યો છે. નેષદ દેસાઈએ કહ્યું કે ઓગણીસ તારીખે આપના સહકારથી હું ફોર્મ ભરવા જઈશ, ત્યારે અમે ઊભા છીએ શહીદ થવા માટે. આજે ભાજપ સરકારે લોકતંત્રને ખતમ કરી નાખી છે, વિરોધ કરવા દેતા નથી, સામાન્ય વ્યક્તિઓનું સાંભળતા નથી. આવા આકરા પ્રહારો ભાજપ સરકાર પર કર્યા હતા. આ સાથે જ ચૂંટણીને લઈ જે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, તેમાં નવસારીના ઉમેદવાર નેષદ દેસાઈ ગાંધી બાપુની વેશભૂષામાં પ્રચાર કરશે. નેષદ દેસાઈ ગાંધી વિચારધારા મુજબ પ્રચાર કરશે. ફોર્મ ભર્યા બાદ સીધા દાંડી જવાના છે. નેષદ દેસાઈની સીધી ટક્કર સી આર પાટીલ સાથે છે. નેષદ દેસાઈએ પાર્ટી છોડીને જતા લોકો વિશે ટિપ્પણી કરી હતી. તેમણે કહ્યું કે જહાજ ડૂબે ત્યારે ઉંદર ભાગે તેવા ઉંદર પાર્ટી છોડીને જનારા લોકોને કહ્યા છે.
સાહેબ, આજની કોન્ફરન્સ આવનારી લોકસભાની ચૂંટણી માટેની અને આ લોકસભાની ચૂંટણીમાં અમે માન્ય મોદી સાહેબની સરમુખત્યારશાહી, તાનાશાહીની સામે આ ચૂંટણીમાં અમે ઉમેદવારી કરી છે અને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર તરીકે સ્વતંત્રતા, સમાનતા પ્રસ્થાપિત કરવા માંગે છે. કારણ
કયા કયા મુદ્દા સાથે આપણે ઇલેક્શનમાં?
સાહેબ, એમણે આ છેલ્લા દસ વર્ષમાં ભયાનક મોંઘવારી, ભયાનક બેરોજગારીનું સર્જન કર્યું છે, જબરજસ્ત રાજકીય, સામાજિક, આર્થિક અસમાનતા પેદા કરી
આજનું આપણું જે
અને માત્ર ને માત્ર શિક્ષણ અને આરોગ્યને જાહેરમાં ધંધા, ઉદ્યોગ ધંધો બનાવીને નીલામી કરી છે.
અને એટલું જ નહીં, એમણે સમગ્ર ચૂંટણી તંત્રને ખર્ચાળ બનાવી દીધું. એમનું તો બસ ચૂંટણી એ એક એમનું કમાણીનો ઉદ્યોગ છે અને એ એટલા માટે જ એમણે જાણી બુજીને આર્થિક અસમાનતા પેદા કરી છે.
આજનો તમારો પહેરવેશ કેટલા ટાઈમ લગી રહેશે?
ચૂંટણી સાત તારીખે સાંજે સાત વાગ્યા સુધી, મતદાનના સમય સુધી ચોવીસ કલાક આ પહેરવેશ રહેશે.
શા માટે
આપ હવે પહેરવેશ પહેરશો, આમાં આપને ગરમી નહીં લાગશે.
શા માટે આપો?
શા માટે? એટલે મહાત્મા ગાંધીનો સંદેશ દુનિયાને, નવા નવી યુવા પેઢીને આપવાનો છે.
Bureau report, S twenty four news, Surat.